નડિયાદ સગીર વયની દીકરીની આબરૂ લૂંટવાના અને જાનથી મારી નાખવાના કેસમાં આરોપીને ત્રણ વર્ષની સજા તથા વીસ હજાર ચારસો નો દંડ ફટકારતી નડિયાદની સ્પેશિયલ પોક્ષો કોર્ટ આરોપી રણજીત બચુભાઈ પરમાર મરઘા મરઘા કુઈ પીપળીવાળું ફળ્યું ઠાસરાના જેઓ પંદર વર્ષની સગીર વયની દીકરીની છેડતી કરી આબરૂ લૂંટવાની કોશિશ કરી હતી તેમજ સગીર વય દીકરીને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી બે વર્ષથી નડિયાદ કોર્ટમાં ચાલતો હતો કે સગીરાને ઘરે લઈ જઈ બળજપરી કરનારા પર આઈપીસી ત્રણસો ચોપન અને પાંચસો છ મુજબ દાખલ થયો કે સરકારી વકીલની દલીલોને આધારે ને પુરાવાના આધાર આરોપીને ત્રણ વર્ષની કેદની સજા આરોપીને વળતર પેટે રૂપિયા વીસ હજારનો દંડ ફટકારતી નડિયાદ સ્પેશિયલ પોક્ષો કે બનાવની વિગત એવી છે કે આરોપી રણજીતભાઈ બચ્ચુભાઈ પરમાર ઉંમર વર્ષ બત્રીસ રહેવાસી મરઘા કોઈ પીપળવાળું ફોજ તાલુકો ઠાસાના હોય ગઈ તારીખ છવ્વીસ ચાર બે હજાર વીસ ના રોજ બપોરના તેર કલાકે મોજે મરઘાકુઈ ગામની સીમમાં વડવારા ખેતર પાસે ફરિયાદીની સગીર વયની દીકરી જેની ઉંમર પંદર વર્ષ આઠ માસની હતી તેણીને એકલતાનો લાભ લઈ તેને પાછળથી પકડી તેને આપરી લેવાની કોશિશ કરેલી જે સંદર્ભે જે સંદર્ભે તેને મારી નાખવાની પણ ધમકી આપવામાં આવેલી જેથી ભોગ બનારે પોતાના ઘરે જઈ તેના પિતાને વાત કરતા તેના પિતાએ આ અંગેની ફરિયાદ ડાકોર પોલીસ સ્ટેશનમાં આપેલી જે અંગેનો ગુનો પોસ્કો એક્ટ હેઠળનો નોંધાયેલો જે અંગે આજરોજ સ્પેશિયલ પોસ્કો જજ પીપી પુરેત સાહેબની કોર્ટમાં આરોપીનો કેસ ચાલી જતા આરોપીને ઈપી પોસ્કો એક્ટની કલમ 11 સાથે 12 માસતા 3 વર્ષની સખત કેદની સજા તથા ₹10000 નો દંડ દંડ ન ભરે તો વધુ 6 માસની કેદની સજા તથા પોસ્કો એક્ટ ની કલમ અઢાર મુજબના ગુનાના ગુના ના કામે પણ ત્રણ વર્ષ સખત કેદની સજા તથા રૂપિયા દસ હજાર દંડ દસ હજાર દંડ ન ભરે તો વધુ છ માસની કેદની કેદ હુકમ કરેલ છે તેમજ ઇપીકુ કલમ પાંચસો છ બે મુજબ ના ગુના ના છ માસ ની સજા તથા રૂપિયા પાંચસો નો દંડ કરેલ છે તેમજ આરોપી એ ભોગ બંધાર ને વળતર પેટે પચીસ હજાર ચૂકવી આપવાનો હુકમ કરેલ છે સાથે સાથે ભોગ બંધાર ઠરાવ મુજબ વિક્ટીમ કોમ્પન્સેશન એક્ટ હેઠળ પચાસ હજાર વળતર ચૂકવવાનો આજરોજ નામદાર કોર્ટે હુકમ કરેલ છે